આમોદની ચોકડી પાસે ટ્રકચાલકે બાઇકને ફંગોળતા બાઇક ઉપર સવાર માતાને પગમાં ફ્રેક્ચર સોળ પૈડાવાળી રાક્ષસી ટ્રક માતાના પગ ઉપર ફરી વળી ઇજાગ્રસ્ત માતાને એકસો આઠ માર્ફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસડાયા વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરાયા બાઇક ચાલક દહેજથી નીકળી થણાવા જતા શમા ચોકડી પાસે અકસ્માત સર્જાયો આમોદ શમા ચોકડી પાસે આજ રોજ સાંજે પાંચ કલાકે એક ટ્રક ચાલકે બાઇક સવારની ડડફેટમાં લેતા બાઇક ઉપરથી પુત્ર માતા અને પુત્રી નીચે ફંગોળાયા હતા જેમાં માતાના પગ ઉપર ટ્રકનું પેડું ફરી વળતા પગમાં ફેક્ચર થયું હતું પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના થણાવા ગામના જયેશ ગોહિલ તેમની સગીરભાઈ જયેશભાઈ ની બાઇક ને અડફેટમાં લેતા બાઇક ચાલક જયેશ ગોહિલ તેમની પુત્રી અને માતા નીચે ફંગોળાયા હતા જેમાં બાઇક ચાલક પુત્ર અને સગીર પુત્રી નો બચાવ થયો હતો જયારે સાઈઠ વર્ષીય માતાના પગ ઉપર રાક્ષસી ટ્રક ના પેડા ફરી વળતા તેમનો પગ ફ્રેશર થઈ ગયો હતો જેથી તેમને લોહી શોટમાર્ક ફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વડોદરા રીફર કરવામાં આવ્યા હતા આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી